Panchayat Samachar 24માં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લામાં 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની એમ.વાય. હાઈસ્કૂલના સભાગૃહ ખાતે જિલ્લા કક્ષાની ઉજવણી કરાઈ. દાહોદમાં આવેલ એમ.વાય. હાઈસ્કૂલના સભાગૃહ ખાતે "Yoga for One Earth One હેલ્થની theme સાથે યોજાયેલા ઉજવણીમાં જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ સહિત જિલ્લાના નાગરિકો, સ્કૂલના વિદ્યાર્થીઓ, શિક્ષકો, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના પ્રશિક્ષકો અને યોગ સાધકોએ ઉપસ્થિત રહી કોમન યોગ પ્રોટોકોલનો અભ્યાસ કર્યો હતો. આ ઉજવણી પ્રસંગે આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતેથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના વડનગર ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલ યોગ દિવસની ઉજવણી કાર્યક્રમ તથા તેમના સંબોધનને સૌએ વર્ચ્યુઅલ માધ્યમથી નિહાળ્યું. દીપ પ્રાગટ્ય કરવાની સાથે શરૂ કરવામાં આવેલ આ પ્રસંગે સાંસદ જશવંતસિંહ ભાભોરે પ્રાસંગિક ઉદ્બોધન આપતા કહ્યું કે યોગ એ આપણા ઋષિમુનિઓએ આપેલ એક એવી અનન્ય ભેટ છે, જે આપણા શારીરિક અને માનસિક શાંતિ આપવાની સાથે આરોગ્ય, સ્વાસ્થ્ય, તંદુરસ્તી તેમજ આંતરિક વિકાસ માટે અત્યંત જરૂરી છે, જેમાં વ્યક્તિગત વિકાસ પણ થાય છે. યોગથી સારી કોઈ કસરત નથી. યોગ એ લાંબા તેમજ સ્વાસ્થ્ય આયુષ્ય માટે અત્યંત જરૂરી છે, જેથી તમામ લોકોએ તેને પોતાના રોજિંદા જીવનમાં વણી લેવું જોઈએ. આ સાથે ઉપસ્થિત સૌએ યોગાભ્યાસ કરીને છેલ્લે રાષ્ટ્રગીત સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી. આ દરમિયાન જિલ્લા કક્ષાએ યોજાયેલા કાર્યક્રમમાં દાહોદ પ્રાંત અધિકારી મિલિંદ દવે, જિલ્લા શિક્ષણ અધિકારી એસ.એસ. દામા, માર્ગ અને મકાન પેટા વિભાગના અધિકારી હિમાણીબેન શાહ, દાહોદ નગરપાલિકા ચીફ ઓફિસર યશપાલસિંહ વાઘેલા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ઉદય ટીલાવત, દાહોદ મામલતદાર પ્રદીપસિંહ ગોહિલ, જિલ્લા રમતગમત અધિકારી અમરસિંહ રાઠવા, જિલ્લા યુવા વિકાસ અધિકારી જિગ્નેશ ડાભી સહિત વહીવટીતંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા.